નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આજ રોજ તારીખ અઢાર મહિનાના બાકી ડીએ એરિયર્સને લઈને આવ્યા મહત્વનું અપડેટ, DA Arrears update. મિત્રો, તમે જાણો છો તો કેમ કોરોના સમયગાળા દરમિયાન સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લીધો હતો. બે હજાર વીસ એકવીસમાં જે અઢાર મહિનાનું ડીએ એરિયર્સ રોકી રાખવામાં આવ્યું હતું સરકાર કોરોના સમયગાળા દરમિયાન. તો તેવા મિત્રો ઘણા લાંબા સમય સુધી માંગ કરી રહ્યા છે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક મિત્રો. તો તેવામાં ડીએ એરિયર્સ લઈને અપડેટ લઈને આવ્યું છું. તો વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો તમને ચેનલ પર. મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆર અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણે ચેનલ પર વાત કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJARATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્વની વિગતો. તો મિત્રો, DA Arrears કર્મચારી માટે ટેક્સમાં છૂટ અને આઠમો પગાર પંચ મંજૂરી બાદ વધુ એક સારા સમાચાર આવી રહ્યા છે. જાન્યુઆરી બે હજાર પચીસ માટે કેન્દ્રીય કર્મચારી માટે મોંઘવારી ભથ્થું ડીએ એરિયર્સ પણ લગભગ કન્ફર્મ થઈ ગયું છે. વર્તમાન આંકડામાં અનુસાર મોંઘવારી ભથ્થું ત્રણ ટકા વધી છપ્પન ટકા થશે. તે જ સમયે કેન્દ્રીય કર્મચારી માટે અઢાર મહિનાનું બાકી ડીએ બાકી પર અપડેટ આવ્યું છે. મોંઘવારી ભથ્થામાં ચોત્રીસ હજાર ચારસો બે ચારસો બે કરોડ રોકાયા છે. કોરોના દરમિયાન દેશ અને વિશ્વને પણ આર્થિક સંકટનો સામનો કરવો પડ્યો, તેની અસર સરકાર પર પડી હતી. આના કારણે આર્થિક સ્થિતિને ધ્યાનમાં રાખીને જાન્યુઆરી બે હજાર વીસથી જુલાઈ બે હજાર એકવીસ સુધીના ચોત્રીસ હજાર ચારસો બે કરોડ રૂપિયા ડીએ એરિયર્સ રોકી દેવામાં આવ્યું છે. તે સમયે કર્મચારીના ડીએ વધારાની એરિયર્સ તરીકે સતત માંગ કરી રહ્યા છે. અઢાર મહિનાનું બાકી ડીએ કર્મચારી માટે નાણાકીય સુરક્ષા પ્રદાન કરી શકે છે. તમને બાકી ડીએ ક્યારે મળશે? તો કેન્દ્ર સરકાર જે રીતે બજેટમાં શ્રેણીબદ્ધ જાહેરાતો કરી છે તેનાથી મજૂર વર્ગની અપેક્ષા ફરી એકવાર મજબૂત થઈ છે. કેન્દ્ર સરકાર જે રીતે નોકરિયાત લોકોને બાર લાખ પંચોતેર હજાર રૂપિયાથી સુધીને આવકવેરા ફીની ભેટ આપી છે, તો આઠમો પગાર પછી મંજૂરી આપી છે, તેવી જ રીતે બાકી ડીએ પણ જાહેરાત થશે તેવી આશા છે અને આશા રહી રહી છે. સંભવ છે કે હોળી દરમિયાન જાન્યુઆરી બે પચીસના ડીએ જાહેરાત દરમિયાન અઢાર મહિનાનું બાકી ડીએ પર મોટો સુધારો થઈ શકે છે. કર્મચારીઓના આશા છે કે સરકાર નવા વર્ષમાં કર્મચારીઓમાં અઢાર મહિનાનું બાકી ડીએ રૂપમાં વધુ એક મોટી ભેટ આપી શકે છે. ડીએ ત્રણ હપ્તાઓ બાકી છે. કર્મચારીઓના માંગણી છતાં સરકાર બાકી ડીએ ચૂકવવાનો ઇનકાર કર્યો હતો, પરંતુ કર્મચારીઓ સતત એવી માંગણી ઉઠાવી રહ્યા છે અને કર્મચારીઓના સંગઠનો સરકાર પાસે માંગ કરી રહી છે તેના બાકી ડીએ તેમના ખાતામાં ત્રણ હપ્તા જમા કરાવી શકાય છે, જેના કારણે સરકાર પર એક સાથે બોજ નહીં પડે.
આઠમો પગાર પંચ મંજૂર કરવામાં આવ્યું છે. તે સમયે હાલમાં કર્મચારીઓને ત્રેપન ટકા ડીએ મળી રહ્યું છે. તે સમયે નવેમ્બર સુધી એઆઈસીપીઆઈ ડેટા અનુસાર જાન્યુઆરી બે હજાર પચીસમાં મોંઘવારી ભથ્થું ત્રણ ટકા એટલે ડીએ વધારો વધીને છપ્પન ટકા થઈ શકે છે. તે સમયે આઠમો પગાર પંચ ભલામણ અનુસાર ભલામણો જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં લાગુ કરવામાં આવશે, જે પહેલાં ડીએ વધી સાઠ ટકા થવાની ધારણા જોવા મળી છે. તો મિત્રો, સાઠ ટકા જે થશે તો સરકારી કર્મચારીઓના અને પેન્શનધારકોમાં ફિટમેન્ટ ફેક્ટર વધારો આવશે. ફિટમેન્ટ ફેક્ટર વધારો આવશે તો પગારમાં વધારો આવશે. તો thank you very much. Gujarati Sahitya with Nikunj channel subscribe કરી દો, વિડીયો લાઇક કરી દો, બે લાખ બટન દબાવી ભૂલશો નહીં. રોજના તમને આવી માહિતી મળતી રહેશે. આભાર.